કુળદેવીને રાજીપો પ્રાપ્ત કરવા માટે કરેલો સરળ ઉપાય. પ્રિય ભક્તજનો, માં ભગવતી આદિશક્તિ ભવાની, માં કુળદેવીને રાજીપો આપણી ઉપર પ્રાપ્ત કરવા માટે કથાના સંદર્ભથી આજે એટલા માટે હું આપને જણાવું છું કે મને ઘણા બધા પ્રશ્નો કરે છે કે મહારાજ, અમારા કુળદેવી અમારી ઉપર રાજી નથી એમ અમને લાગે છે. વાલા ભક્તો, એક વાત ચોક્કસ છે કે મા બધાઈ ઉપર રાજી જ હોય. ભગવતી દરેકની ઉપર રાજી હોય છે. હે, આપણી માં આપણા જનેતા છે, આપણી માં જન્મ આપનારી છે. એક દીકરો હોશિયાર હોય અને એક દીકરો કદાચ ગાંડો હોય, પણ માને જે મોટા દીકરા ઉપર જેટલો પ્રેમ હોય ને એટલો જ પ્રેમ બીજા દીકરા ઉપર હોય છે. કારણ કે મા છે, માયાળુ છે, દયાળુ છે, મમતાળી છે. એટલે આપણી કુળદેવી આપણી ઉપર રાજી જ હોય, પણ કર્મના ઋણા બંધુ આપણે દુઃખી થતા હોઈએ છીએ. હે, તો એવી ખોટી અંધશ્રદ્ધામાં આપણે જવાની કાંઈ જરૂર છે નહીં. આપણે દોડ ધામ કરવાની જરૂર નથી. સાચા કુળદેવીનો ખ્યાલ નથી એ પ્રશ્ન બરાબર છે કે આમાં આપણા કુલના દેવી કયા છે એ પ્રશ્ન છે, પણ માં રાજી નથી એ પ્રશ્ન ગલત છે. માં રાજી જ હોય છે. એટલે ખાસ યાદ રાખજો કે ભગવતીને રાજી કરવા હોય, માતાજીને રાજી કરવા હોય, કારણ કે જળ, સ્થળ, વાયુ, પૃથ્વી બધામાં સમન્વય માં ભગવતીનો છે. અરણ્યે શરણ્યે કીધું છે ને, બધી જગ્યાએ માને આપણે પ્રાર્થના કરીએ કે માં તું મારું રક્ષણ કરજે, દયાળુ છે. કદાચ આપણને આપણા કુળદેવીનો ખ્યાલ ન હોય અને એક દીવો પેટાવીને માને પ્રાર્થના કરીએ અને હૃદયનો પોકાર જ્યારે થઈ જાય છે ને ત્યારે માં જગદંબા આપણી ઉપર કૃપા કરી દે છે. અનાયાસા આપણને પ્રાપ્ત થાય છે. કોના કારણે મળે છે? માની કૃપા થાય છે, માં જગદંબાની કૃપા થાય છે. તો એવી ભગવતીઓને રાજી કરવા માટે, એવી માં ભગવતી રાજ રાજેશ્વરીને રાજી કરવા માટે આપણે શું કરીશું? આપણે આપણા ઘરે દીકરાનો જન્મદિવસ હોય તો આપણે દીકરાને રાજી કરવા માટે આપણે અનેક પ્રકારની તૈયારીઓ કરીએ કે ન કરીએ? તો અહીંયા બેઠેલા કેટલા જણ તમે મા ભગવતીને રાજી કરવા માટે શું કરો છો મને જણાવો. તમે શું કરો છો? ઘરે સવારમાં ઉઠી માતાજીની પૂજા કરો છો, સરસ, બહુ સરસ, કરવી જોઈએ. ત્યાર પછી શું કરો છો?
માતાજીની નવાણ મંત્રની માળા કરો. કારણ કે શાસ્ત્રમાં બતાવ્યું છે કે નામ સ્મરણ બહુ જરૂરી છે. માં ભગવતીની આગળ પૂજા અર્ચના કરી અને નામનું સ્મરણ કરો, માં ભગવતીને રાજી કરવા માટે. અને માં ભગવતી ચોક્કસ રાજી થાય, પણ હૃદયથી સાચો ભાવ, ક્યારે પણ કુભાવ ન લાવો. અને જ્યારે કુભાવ નહીં આવે ત્યારે દયાળુ રાજી થઈ અને તમારી તમામ પ્રકારની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. હું અને તમે બધા જ તકલીફમાં આવીએ છીએ એનું કારણ એક જ છે કે આપણા કર્મ મહત્વના છે. અને ખાસ વાત એક આપને જણાવું કે ઘણા લોકોના ફોન આવે છે કે મારી ઉપર આમ કરી નાખ્યું છે, આમ થયું છે. વાલા ભક્તો, એવું કંઈ હોતું નથી. ચોક્કસ વાત હું તમને જણાવું કે ઋણાબંધુ કર્મથી આપ હોવ છો. એ દુઃખ આપણા જીવનમાં કર્મથી મળે છે. કોઈ કોઈનું કશું કરી નથી શકતું એ રીતે. અને ખાસ નમ્રતાથી બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આપ મને જે કોઈ કામ હોય એ માર્ગદર્શન, જન્મ કુંડલીનું માર્ગદર્શન અને સાથે સાથે ભાગવત, જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન મારી પાસે તમે પ્રાપ્ત કરી શકો છો. બીજા કોઈ પણ માધ્યમનું માર્ગદર્શન, કારણ કે એ બધી વસ્તુ ઘણા લોકોને એવા બધા જ ફોન આવે કે માતાજી આમ છે. અરે ભગવતી રાજી જ હોય છે તમારી ઉપર. ખાસ એટલા માટે જ આજે મારે વાત કરવી છે. હે, તમે ઊંધી દિશામાં ન જશો, તમે અંધશ્રદ્ધામાં ક્યારેય ન જશો. ક્યારેય અંધશ્રદ્ધામાં આપણે જવાની જરૂર નથી. આપણા ઘરમાં આપણો દીકરો બધી રીતે સારો હોય અને પછી કદાચ એના ઋણાબંધુ, એના કર્મ એવા છે, ગત જન્મના કર્મથી એને જીવનમાં તકલીફો આવે તો આપણે એવું સમજી લઈએ કે ફલાણા વ્યક્તિએ મારી ઉપર આમ કર્યું છે એટલે મારા જીવનમાં મહારાજ આમ થવા લાગ્યું છે. આ જે લોજિક, આ જે વિચારધારણા, આ જે ખોટી ભાવનાઓ અને એના અનુસંધાને તમે દોડવા લાગશો, ભટકવા લાગશો અને અનેક જગ્યાઓ ઉપર પૂછી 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 અને તમે આ જીવનને વ્યર્થાક્ત પ્રયત્ન કરશો, છતાં પણ એનું સુફળ નહીં મળે. એટલે ખાસ વાલા ભક્તો, ક્યાંય પણ આવું હોતું નથી. તંત્ર મંત્ર અને યંત્ર ઉપર આ સૃષ્ટિ છે, પણ કયું તંત્ર બતાવ્યું છે? આ બધી વસ્તુ બતાવ્યું છે કે સતોગુણ, રજોગુણ અને તમોગુણ.
દેવી પણ છે. તો પણ એ આ કોઈ પણ કાર્ય આપણી ઉપર થતા નથી અને આવા ખોટા ભાવનાઓમાં આવવું નહીં. આપણે માં જગદંબાના આપણા વડવાઓ, એના વડવાઓ આપણા પૂજતા હોય, જે ફળા હોય એમાં જગદંબાને પૂજતા હોય, અને પછી આપણને કોઈ જણાવી દે કે તમારા ખોડિયારમાં નથી, તમારા અંબાજી છે, અને આપણે એમને પૂજવા લાગીએ. શક્તિ બધા એક જ છે. બ્રહ્માંડમાં અણુ અણુમાં માં ભગવતીનો વાસ છે અને જેવા જેવા કાર્ય માએ કર્યા ને એવા એવા નામ પડ્યા છે. બધાયનું સમન્વય સ્વરૂપ તો એક જ છે, પણ આપણા વડવાઓ જે ભગવાનને ચાહે છે, જે ભગવતીને, જે કુલદેવીની આરાધના કરી અને વૈકુંઠ ધામમાં ગયા છે, એના જ જપ કરો, એની જ આરાધના કરો. આમ તો એમ કહે છે, આપણું શાસ્ત્ર એમ કહે છે, કોઈના એકના બનીને રહો. આપણે તકલીફમાં આવીએ છીએ એનું કારણ શું છે? કે ઊંધી દિશામાં ભટકવા લાગીએ છીએ, ખોટી અંધશ્રદ્ધાઓમાં જવા લાગીએ છીએ. ખાસ બનેલો આ દાખલો, ગઈકાલે મારી ઉપર ફોન આવ્યો અને એમની સાથે મારે વાત થઈ અને એમણે કીધું કે માતાજીની કૃપા અમારી ઉપર ન રહી અને એટલે અમને આ ફલાણા વ્યક્તિ આમ કીધું અને તમારી માતાજી તમારું કામ નથી કરતા એટલે આ તકલીફો આવે છે. તો હું એમને આપ જણાવું કે સૃષ્ટિ ઉપર આપણા જન્મ આપનારી આપણી જનેતા છે અને આપણને આ લોકને બતાવનારી આ નવખંડ નારાયણી ભગવતી છે. અરે આ શ્વાસ શ્વાસ આપનારી પણ માં જગદંબા છે. સ્મૃતિ રૂપેણ સંસ્થિતા, વાણી રૂપેણ સંસ્થિતા જગદંબા આપણી ઉપર રાજી જ હોય છે. શું કેવળ દુઃખ આવ્યું એટલે આપણી ઉપર માં ભગવતીનો રાજીપો નથી? બહુ તદ્દન ખોટી વાત છે. અને મેં ત્યારે એમને જણાવ્યું, ખોટી દિશામાં ન દોરશો. મારે ખાસ કથાઓના દરમિયાનમાં સંદર્ભમાં આ બધી વાત એટલા માટે કરવી પડે છે કે ઘણા સમય પહેલા મેં એક વિડીયો એક કથાના સંદર્ભમાં મેં જણાવ્યું હતું. એનું કારણ એક જ હતું કે અત્યારે સૃષ્ટિમાં આ બધી હલચલ ચાલે છે અને ખોટી દિશાઓમાં માણસો ભટકી ભટકી અને અંતે બહુ દુઃખી થાય છે. તમારા ઘરમાં જે પણ માને માનતા હોય, તમે તમારા ઘરમાં જે ભગવતીને માનતા હોય, તમે તમારા ઘરમાં તમારા વડવાઓ જે માતાજીને માની અને માની સેવા કરતા હોય એની આગળ જઈ રોજે રોજ પ્રતિદિન આ વસ્તુનો નોંધ કરજો અને આ કરજો, ચોક્કસ તમારા જીવનમાં સુખ શાંતિ મળશે. ખોટી દિશાઓમાં આપણે ભટકવાની જરૂર નથી, ખોટા માણસો પાસે જવાની આપણે કોઈ જરૂર નથી. ઘરે જ આપણને ઉકેલ મળતો હોય તો બહાર જવાની જરૂર શું કામ છે? હે?
તો માતાજી પ્રસન્ન કરવા, દેવી આપણને ક્યાંય નડતા નથી. માતાજીની આ તકલીફ છે, માતાજી આમ કરે છે, અરે આપણે દોષિત, આપણે જગદંબા યા દેવી ભગવતી સર્વરૂપેણી છે અને એ ભગવતીને આપણી ઉપર રાજી રાખવા માટે. હા, એક વસ્તુ બને છે ચોક્કસ કે તમારા ઘરમાં મદિરાનું પાન થાય, તમારા ઘરમાં ન ખાવાની વસ્તુ લેવામાં આવે, તમારા ઘરમાં અનીતિનું ધન આવે, એમાં માં ભગવતી રાજી નથી હોતી. એટલે તકલીફો જીવનમાં આપે છે, જણાવે છે કે વળ, હે, આ જગ્યા ખોટી છે, અહીંયાથી આપણે ન પસાર થવાય, અહીંયાથી આપણે પસાર થઈશું તો આગળ ખીણ આવશે, પડી જવાશે, પછી બહાર નહીં નીકળાય, પછી તકલીફ આવશે. તો આપણે ખાસ યાદ રાખવું કે આપણે કોને ત્યાં જન્મ લીધો છે, આપણે કોના સંતાન છે, આપણા વડવાઓ કયા જગદંબાને પૂજતા હતા, આપણા કુળદેવી કયા છે, અને એ જ કુળદેવીના આધારે થઈ અને એક વખત તમે જીવનના રાહ ઉપર ચાલી અને મા જગદંબાને એક દીવો પ્રગટાવી, માને હૃદયની એક પ્રાર્થના અર્પણ કરી, એક ગુલાબનું પુષ્પ અર્પણ કરી અને માની આગળ બેરખો લઈને બેસી જાઓ અને સતત માનું ચિંતન કરો, સતત જપ કરો, તમારા જીવનમાં રહેલી દુઃખની રેખાઓ મા જગદંબા તરત બદલી નાખે છે. પણ આપણે જુદી દિશામાં દોડવું છે. હે, અમારે આટલું બધું દુઃખ આવવા લાગ્યું, માનો દોષ થઈ ગયો, માતાજીનો અપરાધ થઈ ગયો, મા મારી ઉપર રાજી નથી, મા ક્રોધિત થયા. તદ્દન વાત ખોટી છે. દયાળુ છે. સર્વસ્વ ચાલ્યું જાય અને કદાચ તમે ભવ સાગરમાં પડ્યા હોય, કદાચ તમે એમને ઘણા બધા દોષિત થયા હોય અને જંગલમાં ભટકી ગયા હોય અને કદાચ તમે તમારા જીવનના કુશિત બની ગયા હોય અને તમે તમારા તમામ પ્રકારની હદો બહાર કરી દીધી હોય અને છતાં પણ તમે તમારી કુળદેવીને અંત સમયે યાદ કરો ને ત્યારે દોડીને આવે છે. કારણ કે શાસ્ત્રએ પુરાવો આપ્યો છે કે અજામિલે છેલ્લે પોતાના દીકરાને બોલાવતા હતા નારાયણ નારાયણ નારાયણ, છતાં પણ ભગવાને જ્યારે યમના પાર્ષદો આવ્યા ને ત્યારે ભગવાન વિષ્ણુએ એમના પાર્ષદોને મોકલ્યા, યમના દૂતોને પાછા વાળ્યા હતા. શાસ્ત્રમાં પુરાણ પણ એમ જ છે કે સતત ભગવતીનું ચિંતન કરો, સતત ભગવાનનું ચિંતન કરો, સતત ઈષ્ટદેવનું ચિંતન કરો, મનમાં ક્યારે પણ આવી વાતનું જ્ઞાની પણ ન લાવો, એવી વિચારધારા નબળી ન કરો.
તો ખાસ કરી કરબદ્ધ પ્રાર્થના છે કે કુળદેવીને રાજી કરો, માતાજીને રાજી કરો. રાજી કરવા માટે મા ભગવતીને અનેક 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 પ્રકારના અલંકારો આપવાની કોઈ જરૂરિયાત નથી. આપો, તમારી પાસે છે, આપવું જોઈએ. કદાચ તમારી પાસે નથી, મહારાજ મારી પાસે તો રોજે રોજનું ટંક લાવી અને ભાણું જમી શકું એટલું જ છે, તો હું શું કરું? ગભરાવાની જરૂર નથી વાલા ભક્તો. માને કોઈ જરૂરિયાત નથી, માને કેવલ સાચો હૃદયનો પુકારની જરૂરિયાત છે. માના બાળકો આપણે બધા સરખા છે. પૈસાવાળા હોય એ પણ માને ગમે છે, અને કદાચ એની પાસે સંપદા ન હોય, એની પાસે કશું ન હોય, છતાં પણ માને તો એટલો જ પ્યારો લાગે છે. એટલે વાલા ભક્તો, દેવી કોઈની ઉપર ક્રોધિત થતા નથી, મા જગદંબા કોઈની ઉપર ક્રોધિત થતા નથી. અને માને રાજી કરવા માટે કેવલ ને કેવલ નામ સ્મરણ કરો, માતાજીને રાજી કરવા માટે અંતરનો સાચો પુકાર કરો, અને આટલું શીખી જશો ને, હે, આપણા હૃદયમાં ક્યારે પણ મિલનતા ના હોવી જોઈએ. હે, આપણું શરીરને ધોવા માટે સારા સારા સાબુ વાપરીએ કે નથી વાપરતા? સુગંધિત સાબુ લાવીએ તો આપણા મનના મેલને ધોવા માટે મા ભગવતીના નામના સ્મરણ ગુણગાન ચાલુ રાખો. મા જગદંબા રાજી થાય. અને જ્યારે મા ભગવતી રાજી થાય છે ને, ત્યારે નવખંડ નારાયણી ભગવતી રાજી થાય, તમામ પ્રકારના સુખની પ્રાપ્તિ કરાવે એ મા ભગવતી છે. અને આપણે મા ભગવતીનો રાજીપો વ્યક્ત કરવા માટે કેવલ ને કેવલ એક જ નાદ કરવાનો છે, એક જ પુકાર કરવાનો છે કે આપણે આપણા મનને સુધારવાનું છે, આપણે આપણા હૃદયનો પુકાર સાચો કરવાનો છે. અને બની શકે તો રવિવાર અને મંગળવારના દિવસે માતાજીને લાપસી ધરાવો, આપણી પાસે હોય તો એક શ્રીફળ અર્પણ કરો. આ બધું આપણે કરવું જોઈએ. અને આપણે જે માતાજીને આપણા વડવાઓ પૂજતા હોય એનું નામ સ્મરણ શરૂઆત કરી દો. કેવલ એક મહિનો જો, એક મહિના પછી તમારી પ્રગતિ ઉન્નતિ થાય, થાય ને થાય, 100% થાય, ન કેમ થાય? પણ આપણે ભટક્યા કરીશું, દોડ્યા કરીશું, અનેક વખત પડીશું, ઊભા થઈશું, પછી દોડીશું, તો એનો અંત, એનો છેડો જગ્યાનો નહીં આવે. પણ એકનો જ આરાધ્ય કરી અને એને જપી લો, ત્યારે આદ્ય શક્તિ ત્રિપુરા સુંદરી ભવાની મા જગદંબા રાજી થાય. એટલે જ આપણા શાસ્ત્રમાં કીધું છે કે મહાકાલી, મહાલક્ષ્મી અને મા સરસ્વતી એનું એક સ્વરૂપ પરાંબા પરમેશ્વરી છે. અને જ્યારે જ્યારે જગદંબાના જેવા જેવા કાર્ય કર્યા ને એવા નામ પડ્યા છે. તો વાલા ભક્તો, માતાજીને રાજીપો વ્યક્ત કરવા માટે કેવલ આટલો ઉપાય કરજો, ખોટી દિશામાં આપણે ક્યાંય જવાની જરૂર નથી અને ભમરાવાની જરૂર નથી. મા ભગવતીને રાજીપો તમારી ઉપર સદાય કાળ માટે રહેશે અને માની પરમ કૃપા તમારી ઉપર સદાય માટે રહેશે.